પંખો ધીરો કરી નાખ્યો એટલે હું કર્યો વધાર્યો.
કશું નહીં કઈ.
બસ, બહુ શું કામ એક જ આટો વધારવાનો, વધારે પાછો બસ.
હલો મિત્ર, જય માતાજી, કેમ છે?
ગોળી ગોળી બતાય ને
ભાંગલા ટૂટલા બે ગયા છે આમાં,
ગોળી
હાથેથી ને ડોકેથી ભંગલ તૂટલ એને.
ટાઈમ જાય થોડોક બતાય ગોળી ગોળી અત્યારે ઘડીક પછી પાંચ મિનિટ.
મિત્ર, ફોર વ્હીલ લીધું છે.
લે આપણે થોડું લીધું. ચાલો મિત્ર, જય માતાજી બધાને. શું કરો છો બધા? આજ વહેલા થોડુંક લાઈવ થઈ ગયા છે. હમ
ના, તમારા
તો ઓલું લઈ લે. ચાલો મિત્ર, જય માતાજી બધાને. આ બે નાક દુખે મને, એનું કારણ બહુ દુખે,
હા, બી
બહુ દુખે. આમ જ બેઠો
આ તો કેટલી વાર પૂછ્યું છે. હાલો
ભલે ને
હાલો, કલર કલરની પીપર મઠાઈ.
એમ ખાય ઘડીક. ચાલો મિત્ર, જય માતાજી. આવી જાઓ લાઈવમાં, ઘડીક મેસેજ બેસેજ કરો, વાતો કરવી.
જમી લીધું મિત્ર એ બધાએ?
કેમ છો મિત્ર? વાલજીભાઈ, અશોકભાઈ, અશોકભાઈ ક્યાં છો તમે? એ તો ગયો, આ સાચું કહી દો.
વેકરિયા પરાવાળા
હા ભાઈ
ભાણાભાઈ, વેકરિયા પરાવાળા અશોકભાઈ છો ને?
એ જ હોય ભાઈ. ચાલો, આના હાથમાં કાંક છે, બતાવી તો હું.
હમ
હમ હા, હાથમાં કાંક લઈને બહુ ઝાઝા લઈને.
કેટલા બધા લીધા છે, કેમ દેખાતું નથી?
ચાલો મિત્ર, હું લઈને આવી છે જોવો તો. હા દેખાય જો. મેસેજ કરો જી મિત્ર, શું છે?
જો તો મિત્ર, આ શું છે? હે મિત્ર, આ શું છે મિત્ર?
હા બા નાખ ઉપરથી
તોય નથી દેખાતા.
લે.
જો
ચાલો મિત્ર, શું છે?
હે મિત્ર, એ શું છે કયો તો? દાંત.
હાથીનો દાંત હોય એવું લાગે છે.
અશોકભાઈ વેકરિયાપરા વાળા
હલો અશોકભાઈ, કહી ગયો શું છે ભાઈ?
રોજ આવે અશોકભાઈ છે.
હા હા, દેહાતું નથી, દુખે છે ખંભો બહુ.
હમ
કોઈક દવા હોય તો ચિંતવાની, આ દુખ્યા કરે છે બહુ, તો દવા લઈ લેવી સારી જગ્યાએ. હાલો મિત્ર, મેસેજ કરો, આ શું છે?
અને શું કહેવાય,
જોઈ જવો,
શું કહેવાય મિત્ર આને?
જુઓ, આનું નામ શું છે એ કહી દો તમે મેસેજમાં. કોઈને નથી ખબર?
નહીં,
ખબર જ હોય પણ મેસેજ કરતા આળા ચડે છે એમ કયો, આળા ચડે છે મેસેજ કરતા.
તમે જવાબ દઈ દેતા હોય તો દેવો નહીં એમ.
હા હા,
કા મિત્ર કયો ને એમ કે તમે જવાબ દઈ દેતા હોય તો અમારે દેવો નહીં. કા મિત્ર?
હીરા હીરા પારા નવા
હરિપરા નવી વસાતમાં, હરિપરા આમ આવ્યું, નવી વસાત અહીંયા આવી
નવી વસાત બે એક હરખું જાય. હરિપરાનું વસાત બી ભેગું જ છે, પડખે પડખે, વચ્ચે થોડોક ગેપ છે.
ઠેક, એટલે આ ભાઈ વચ્ચે રહેશે.
હા જુઓ મિત્ર, કહી ગયો.
નવી વસાતની હરિપરાની વચ્ચે.
હાલો મિત્ર, શું છે આ?
ભાઈ તમે સરખું એડ્રેસ નથી આપતા હો. કે જૂના આવ્યો ઘડીક વાઘાપરા, ઘડીક કે લીલિયા રોડે.
પાકી ઓળખાણ આપો, પાકી ઓળખાણ આપો,
આજ તો તમારે તમારે આજ તો હરખી ઓળખાણ આપી દો.
આજ હરખી ઓળખાણ આપો. અને આ પાણા હું લાલ
દો મિત્રોની હારે બોલતા બોલતા બાપ
આ પથ્થર છે, કહી દો. હાલો, હું શેના છે?
હવે હું કે મિત્ર આવ્યા હતા બીજા
જો કાંઈ નહીં, કહી દો તમ તારા હજી. જો
અશોકભાઈ ક્યાં રહ્યો છો? પાકું એડ્રેસ દઈ દો ને.
અશોકભાઈ ઘેરે રહે છે.
તમે ફરતું આખું ધારી ફરી લીધું.
વાઘાપરમ ઘડીક હોય તો હોય, ઘડીક વસાતમાં હોય.
વાઘાપરું ઘડીક સલડી રોડે હોય, ક્યાં રહેશે એ ભાઈ કઈ ખબર નથી પડતી.
મને ખબર છે તમે ક્યાં રહો છો ને, તમે આમને હાક્યા કરો છો, હું હાક્યા કરે તમ તારે, કાંઈ વાંધો નહીં, હાક્યા કરો. જો આને શું કહેવાય કહી દે, આને શું કહેવાય કહી દે,
ક્યાં ના છો મિત્ર? હે હું ન કહું, મિત્ર કે હમણે.
એને ખબર નથી હો. આ હું લઈ આવ્યો છું આમથી. જો
હે મિત્ર, આને શું કહેવાય?
ગોળીયું ખાવાની,
કલરે કલરની ચોકલેટ.
કેટબરી પેટ બનાવે ને.
આમાં કેડબરીની એ કોઈ ચોકલેટ નથી, કેસરી ને ભૂરા ને પીળા ને એવા જ છે. હે મિત્ર, જમી લીધું કે?
બાકી છે અટાણ લગ્ન હોય બાકી કોઈ દી કોઈને
એટલે મહેમાન આવ્યા હોય તો મોડું હોય,
મહેમાનને ખબર હોય અત્યારે ખાઈને કયું દસ વાગ્યા
ઉનાળામાં બધા મોડા જ જમે, વેલા ન જમે. કા મિત્ર?
વહેલા જમી લે. હાલે તો હાશે મને આ દુકાનમાં.
મિત્ર કયો તો ખરા હું છે? એ મિત્ર હા, હું છે કયો? ખાટી મીઠી પીપરમેન્ટ.
ખાટી મીઠી પીપરમેન્ટ.
હા, ખાટી મીઠી પીપર.
નહીં, ખોટું.
ખોટું.
હાસુ કયો?
અશોકભાઈ, તમારું હાવ ખોટું.
હાથ બહુ દુખે છે ને એટલે આમ નથી રખાતો, હાથ આમ રાખવો પડે છે. ખાટી મીઠી પીપર.
હાલ્યો અશોકભાઈ,
એ તો કોઈ ખાવીશ પીપર?
કલર કલર ની હો.
હા, કલર કલર નહીં છો અંદર.
કયો એવો કલર છે આમાં બધા?
હા, આસાની જ છે, જવાબ દઈ ગયો.
હા,
ખબર જ નથી કોઈને કેટલા જણા જોવે છે.
હાલો મિત્ર, નામ દઈ ગયો આનું.
ચાલો, શું લખ્યું? હમ
અશોકભાઈ, કેરોસીન સોફ્ટી સોફ્ટી નથી.
હમ આમાં શું લખ્યું છે? મોટા ભાઈ
મોટા ભાઈ, બાજુમાં મૂકી દો ને, અને બાજુ મૂકી દો ને. કયું ના કયું ના પૂછ્યા પૂછ્યા છો કા ભાઈ?
કેવું? હું કેરોસનની ચોપડી? હા, એ શું શું નામ છે એનું બોલો?
શું તમને કે છે શું
બસ બેઠા છે જો, ખંભો દુખે છે, બેઠા છે, બેહાતું નથી તો બેઠો. કેરોસન ચોપડો એમ કે છે.
કે કેરોસીન સોપડે એમ તો કીધું તમને.
હાલો આગળ ચોપડું કેરોસન થોડુંક પીડ્યું, એટલું પીડ્યું છે.
હવે કેરોસીન એ નથી, તમને એમ તો કીધું કેરોસીન સોપડો.
બંને સમજી ગયા કે બંને સમજી ગયા કે બાજુમાં મૂકી દો.
બેન સમજી ગયા. હા, બાજુમાં હવે હું મૂકી આવું.
એના હાથમાં છે, ભલે રહ્યો.
મારી પાસે છે એટલે હું મૂકી આવું.
કેરોસન લેતી આય, એક બાકસ લેતી આય.
દિવાળી મૂકી છે લે, પેલા ક્યાં ભાણભાઈ વી ગયા.
હમ
કેરોસીન તમને હાથ દુખે છે ને, કેરોસીન ચોપડો એમ.
પછી માથે દિવાળી કરી લેતે.
એને આ રગ બંધ થઈ ગઈ છે ભાઈ, કેરોસીન ચોપડે કઈ નહીં થાય.
આ રગ બંધ થઈ ગઈ એવું કોણે કીધું? બોલો મિત્ર બોલો.
હમ આવો વિડીયો પરિવારમાં ના મોકલો મારા.
મારા.
કેમ?
હમ.
હું આવો વિડીયો?
આવો વિડીયો પરિવારમાં ના મોકલતા મારા.
એટલે મને કંઈ એમાં ખબર ન પડી.
ફરીથી બોલો.
ફરીથી બોલો.
હમ.
એ પાછો બીજો મેસેજ છે, ઓલો બીજો છે.
હમ.
કયો વિડીયો મિત્ર? ચલો ગયા ના. હમ
ગાયનો પોદળો.
એ અશોક જ છે ઓલો ભાઈ અશોક.
ભાણાભાઈ છે ને.
હા, હું અપના
ગાયનો પોદળો ધો.
ને આમાં
આપણી ઇજ્જત નહીં.
આપની ઇજ્જત નહીં.
હમ.
શેનું કેરોસીનનું બોલ્યા એ?
હમ.
હા,
હમ. સાચી વાત છે ભાઈ. એના છે ને એના મિત્ર કહે છે કેરોસન લગાડવા, હાથ દુખે છે ને એટલે કેરોસન લગાવવાનું કહે છે.
હાથ દુખે છે ને કેરોસીન લગાડવાનું, એટલે મેં કીધું દિવાળી લેતી એટલે એક મૂકી દેવી.
સાચી વાત છે તમારી ભાઈ. હવે એના મિત્ર એમ કીધું કે ગાયનો પોદળો લગાડો.
ગાયનો પોદળો લગાડાય દુખતું હોય તો?
ગાયના પોદળેથી ધોવાનો હાથ.
હા ભાઈ, એ રમત કરે છે અશોક. પોદળો થોડો લગાડાય. કેરોસીન કીધું એ કદાચ હોય એવું. કેરોસીનથી પણ કાંઈ ન થાય. થાય કેરોસીનથી થાય કઈ?
જો ઓલા ભાઈ શું લખે?
શું
શું મુખા મૂકો છો?
ખા મૂકો છો?
હમ. કાંઈ નહીં હો ભાઈ, સોરી.
કાંઈ નહીં. કેમ છો?
કેમ છો?
મજામાં છો ભાઈ?
મજામાં?
તમે?
સાચી વાત છે. તો ઓલા ભાઈ શું લખે?
હમ
ખરાબ લખે આપણી બેન દીકરીને. સાચી વાત છે, લાઈવ ન કરે.
એ વાત સાચી હો. ઠંડીથી બોલો મુકેશ ડીથી બોલો.
હાવ હાસુ કયો છો હો ભાઈ તમે.
શું લખ્યું છે?
ઘડીથી બોલું ભાઈ.
કઢી. ઓહો, કઢી કરો.
હા, તમારી વાત હાવ હાચી હો ભાઈ.
ઓહો, ન્યા ઠેઠથી ભાઈ. હમ બહુ આગેથી તો તો મિત્ર.
જોયું હોય ને, આવી ગયા છે અમે કડી. હા, કડી કલર બહુ આઘું આવ્યું તો તો બહુ આઘેથી જોવો શું મિત્ર? હા, કડી કલર છે ને.
હમ.
હા, અમે આવ્યા હતા બોલેરો લઈને.
તમે ક્યાંથી?
માં મેં પૂછો સી હાથ દુખે છે, ચોકે લખ્યું છે.
હમ.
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 હા, પછી હમ
પૈસા પછી હાથ દુખે દુખે
પછી પાછળ હાથ દુખે છે. હાથ તો દુખે જ છે.
એ ચાલુ છે ડોક થી કે હાથ સુધી દુખવાનું.
હા, આ બધું ચાલુ જ છે દુખવાનું. હમણાં દવાખાને જવું છે કાલે, હાર્ડવેર વાળો હોય ને.
હાર્ડવેર પાસે.
હા. હમ કડી નચ નસ.
હમ. ઉકડી. હમ.
મુકડી નસ. ગીદરડી કેટલા રોકાયા?
કેટલું રોકાણ?
એક રાત રોકાણો, સાંજે ગયા હતા ને સવારે પાછા.
સવાર વી
ગીદડી આપણે ત્યાંથી ગયા હતા, ખબર છે? ત્યાંથી ક્યાં ફરવા ગયા હતા? યાદ હોય તો લખો.
હા, અશોકભાઈ હતા. અશોકભાઈ, ત્યાંથી આપણે ક્યાં ગયા?
મારા માસા એ મુંજપરા છે.
ઈ પણ મુજપરા છે, મારા માસા પણ મુજપરા છે.
લખવા ક્યાં ગામ? લખવા એમ રાખવા
હમ. લખાવો.
લખાવા. અમે મજામાં.
હમ, અમે મજામાં.
મજામાં એમ ને ભાઈ, અમે મજામાં છો.
હા.
દીપ દિલીપભાઈ મુંજપરા. હમ.
જમવાનું કેમ મોડું? અમે જમી લીધું છે ભાઈ.
દિલીપભાઈ મુંજપરા, હા ભાઈ. હા, એ હા થાશે તમારી. મજામાં હો ભાઈ. આવો તારે આટો મારવા, ફરવા ભરવા.
આપણે ધારી તો દિલીપભાઈ મુંજપરા.
કયું જમી લીધું? હમ હા, ગળધરા છે, ખોડિયાર ડેમે આવો, સફારી પાર્ક ને ફરવા.
અશોકભાઈ, આપણે ગીદડીથી ક્યાં ગયા તા ફરવા?
અશોકભાઈ નથી યાદ. અમે અમારા કેવા અમે અમે
નથી યાદ? હમ હા, વાણંદ.
વાણંદ છે. સારું સારું ભાઈ, સારું. અમે
અમે આમ વાણંદ છીએ.
સવી બરોબર, કાંઈ વાંધો નહીં, એમાં શું વાંધો મિત્ર. તો ચાલો મિત્ર,
કાકા, વાંચતા નથી આવડતું.
ભણ્યો જ નથી હું, નિહાળે ગયો નથી, એમાં વાંચતા કહેતા આવડે, સેવું તેવું આવડે, મુજપરા હોય એ આવડે ને દિલીપભાઈ ને એવું આવડે, બીજું કાંઈ આવડતું નથી. ચાલો તો જય માતાજી મિત્ર બધાને.
હા, જય માતાજી, આવજો, ગુડ નાઇટ.
હવે ઘડીકમાં કહી દીધું ગુડ નાઇટ, હજી તો હું કહું છું જય માતાજી બધાને. કાલે લાઈવ થશું સવારમાં,
એમ જ હોય, ફટાકો જ હોય કા મિત્ર?
સવારમાં કાલે લાઈવ થશું, કાલે આવજો લાઈવમાં. જય માતાજી બધાને. ગુજરાતીમાં લખો.
સુઈ જાઓ.
હા,
મેહુદાની મરજી.
મેં હું અદાની મરજી, એ વાત સાચી હો ભાઈ.
મેહુદાની મરજી.
સારું હાલો, જય માતાજી બધા મિત્રને. કાલે સવારે લાઈવ કરશું, આવજો.
જય માતાજી.
જય માતાજી બધાને.